તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Ramesh Mokariya અને આજ મેં પાછા એક ફેરી આને બેયને બાટવે લઈ ગયો તો. હું બાટવે લઈ ગયો તો ને ત્યાં તો મેં આને ગાંઠિયાની લાલીસ આપી હતી. અને આજ છે ને હું એને જુનાગઢ મેં બોલાવ્યા, હું કે આપણે છે ને હું તમને રોપવેરમાં ગિરનાર લઈ જાય. તો હવે આને હું છે ને રોપવેર લઈ જાઉં આ બેયને. આ બે જાવું ને લાવ રોપવેરમાં.
જવાનું જ હોય ને, જવાનું જ હોય ને.
હરખાઈ ગયા ને?
હવ.
મોજ મોજ પાડી દે હો, ખર્ચો હું ફૂલ આપી દે, બધોય ખર્ચો મારો.
હા.
તમને આડી છે ને રોપવેરમાં લઈ જાઉં.
બોલતા.
તો હાલો ભાઈ, અમે જઈએ હવે ગિરનાર ચડવા અને રોપવેરમાં બેહાડ દઉં, કેમ કે આ છોકરા કહેવાય ભાઈ, આપણે તો પીઢ માણસો કહેવાય. તો વિડીયો જોતા રહીજો. તો હાલો હવે અમે નીકળીએ અને હજી 4-5 જણા આવવાના છે મેન મેન માથા. એક તો જાડુ જાડુ છે, એક હસુ બાપો છે. તો વિડીયો જોતા રહીજો અને ફૂલ બાકાજીકી બોલાવવાની છે. ભાઈ નીકળી ગયા, જુનાગઢ પૂગી ગયા. અલા, તમારે કીમાં બેહવું?
રોપવેમાં.
હે?
રોપવેમાં.
રોપવેરમાં. અટાણે માવાનું મારું બૂસ મારી ગયા ને હવે ઈ કે રોપવેરમાં બેહવું. હાલો હું આને રોપવેરમાં બેહવા લઈ જાઉં હો. ઉડે તો જા, ફૂલ બાકા ઝીકી. અમારે જાડુ જાડુ આવી ગયા હો. જોયું? ચાર, એક ગાડીમાં ચાર જણા છે. હાલો તો હેલો, તમારે કીમાં બેહવું?
રોપવેમાં.
હાલો તો અમે જઈએ હો, હું આને રોપવેરમાં બેહાડવા, ખર્ચો કરી જ નાખવાનો છે. તો વિડીયો જોતા રહીજો. તો ભાઈ અમે પૂગી ગયા ગિરનારના જંગલમાં. ઓહલા. જો હવે રોપવે અહીંયા જ છે હો.
હાલો હાલો હાલો.
અಯ್યો હરખાઈ ગયા હો ટાબરિયા, હરખાઈ ગયા. બોલ બાકાજી કી બોલાવી દેવાની છે ને, હામો ડોહો આવે હો.
આજ રમેશભાઈ નો ખીચો ખાલી કરી નાખવાનો હે.
ખીચો ખાલી કરવો. હાલો તો અમે પૂગી ગયા. તમે વિડીયો જોતા રહીજો હો. હા. આ છે ને ભાઈ પ્લાસ્ટિક મનાય છે, તમે કોઈ આવો ને તો પ્લાસ્ટિક લઈને ન આવતા ભાઈ. તમે કોઈ પ્લાસ્ટિક લઈને આવતા નહીં યાર. તો ભાઈ જો અહીં હણિયું સરે છે, દેખાય ને, એક અહીંયા છે, જોઈ લ્યો. આ છે અમારા જુનાગઢની મોજ હો ભાઈ. તમારે તો ન જોવા જડે, બાકી અમારે તો જોવા જડે જ. અહીં જોઈ લ્યો, એ કેમ સરે.
હાલો તો ભાઈ, હવે અમે જઈએ આગળ, તો વિડીયો જોતા રહીજો. અમારે આવી ગયા ભાઈ. આ એક છે ને એ આ બાયુ જીવો છે, બાયલો કહેવાય, બાયલો. આને ફૂલ લઈને આવ્યો ભાઈ. ને આ છે ને એ અમારે દેવાજભાઈ ઘોડે મોરે મોરો દે હો, મોરે મોરો દેવાનો છે ને.
દેવજભાઈ નું તો આવી રહ્યું, તારે મારે કાઢી નાખવું.
આ ભાઈ કે આપણે મોરે મોરો નથી દેવો, કે દેવાજભાઈ દઈ દીધો. ભાઈ હાલો, અમે પૂગી ગયા જુનાગઢ. વિડીયો પૂરો જોતા રહીજો. હાલો તો હવે એટલે ક્યાં ગયા ઓલા રોપવેરમાં બેહવા વાળા?
એટલે આમ હોય.
કેમ છે રોપવેર હે બાકી?
તું રોપવે જાય?
તો આ રોપવેર જ છે લા.
આવું હોય રોપવે?
તો
હાલ હાલ, આપણે બે ભાગી અમે બે જઈએ.
આ વિજયભાઈ જો, આ વિજયભાઈ જો.
અમે જઈએ.
અરે એમ નો થાય, ના ના, મારા હમ છે, પાછા વરો.
અરે જઈએ જઈએ.
આગળ આવી છે આપડા. આ કાકા પાછા વરો, હાલો. આ તમે જોતા નથી, આ વિજયભાઈ એવડ્યા હે તો હાલ્યા આવે. જો એવડ્યા ટાબરિયા હાલ્યા આવે, જો ઓલા બે હે. તમારે રોપવેરમાં જાઉં આવ્યા ને મારીને કારીની જાનમાંથી રોપવેરમાં લઈ જાઉં.
હાલો અમે.
તો ભાઈ પોરો ખાતા હતા અને ફળી ગલવે કીધું કે હાલો ને ભાગીએ કે મોડું થાય પછી એમ.
નામી ભારી તાજો માજો રહ્યો પેલવાર.
અમે ભગત દેવાજભાઈના ફેન, દેવાજભાઈના ફેન છે હો, ગમે ત્યાં મોરે મોરો દઈ દઈએ.
તું મારે દઈએ બે સો. હા
હા
દાદા, ને કૂતરું સામું આવે તો બ્રેક લાગી જાય છે.
હાલો તો ભાઈ, આવા સામું લેપ ન કરાય, આપણે આપણા વિડીયોમાં ધ્યાન દઈએ. તો અમારે આ બધા આગળ જાય અને તો વિડીયો પૂરો જોઈજો. દાતાર બાપુના દર્શન કરવા હોય તો વિડીયો પૂરો જોઈજો. જો મોબાઈલની મનાઈ છે તો આપણે શૂટ નહીં કરીએ ભાઈ, સરકારના નિયમ વિરુદ્ધ નહીં જવાનું. તો વિડીયો પૂરો જોતા રહીજો.